ધારી અમરેલી રોડ ઉપર વાઘાપરા શેરી નંબર એકમાં ભૂગર્ભ ગટરના ઢાંકણાની સમસ્યાને લઈ સ્થાનિકોમાં રોષ. ધારી અમરેલી રોડ ઉપર વાઘાપરા શેરી નંબર એકમાં ગટરનું ઢાંકણું છેલ્લા ઘણા સમયથી ખુલ્લું પડ્યું છે, જેને લઈ અવારનવાર શેરીમાંથી પસાર થતા લોકોને અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. એક બે કિસ્સાઓમાં તો છોકરાઓને વૃદ્ધ ત્યાં પડી ગયા છે, જેને લઈ વાઘાપરના સ્થાનિક લોકોએ નગરપાલિકા ધારી ખાતે રજૂઆત કરી. વાઘાપરાના પાછળના એરિયામાં ઘણા સમયથી સ્ટ્રીટ લાઇટ પણ બંધ છે, જેને લઈ સ્થાનિકોમાં ભયનો માહોલ છે. જંગલ પણ નજીક આવેલું હોય, જેને લઈ વન્ય પ્રાણીઓ અંધારામાં દેખાય નહીં, મોટો અકસ્માત થવાનો ભય રહ્યો છે. સ્થાનિકોની મુખ્ય માંગણી છે કે ઉપરની સમસ્યાને લઈ નગરપાલિકા દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે.
હું ધારી વાઘાપરાનો રહીશ છું અને અમારે અહીંયા એક ગટરનું ઢાંકણું તૂટી ગયેલું છે, તો મેં ગ્રામ પંચાયતમાં લેખિતમાં અરજી આપેલી છે, તો એનું કામ વહેલી તકે કરી દે એવી અમારી નમ્ર વિનંતી છે.
અને એ સિવાય સ્ટ્રીટ લાઇટનો પણ કોઈ પ્રોબ્લેમ છે?
હા, સ્ટ્રીટ લાઇટ પણ અમુક ઠેકાણે નથી કામ કરતી, તો એ પણ વહેલી તકે કરી દે એવી અમારી નમ્ર વિનંતી છે.
અવારનવાર રજૂઆત કરી છે આપે?
હા, રજા રજૂઆત એક બે વાર કરેલી છે.
ભાવેશ.
કઈ બાબતથી આપ અહીંયા આવ્યા છો?
મારે ત્યાં ગટરનું ઢાંકણું છે તે તૂટી ગયું છે, તે અકસ્માત થવાની શક્યતા છે તે.
કઈ જગ્યાએ તૂટ્યું છે?
વાઘાપરા.
રજૂઆત કરી?
હા, રજૂઆત કરી છે, એટલે રજૂઆતને ધ્યાનમાં લઈને ઢાંકણું બદલાવી આપે.
સંજય વાડાનો રિપોર્ટ, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.